Doctor R K Hirpara, zoo superintendent, Rajkot પ્રાણી ઉદ્યાન. અ, રાજકોટ ઝૂની વાત કરું તો રાજકોટ ઝૂ ખાતે અત્યારે જુદી જુદી સડસઠ પ્રજાતિઓના કુલ પાંચસો ને પચાસથી પણ વધારે વન્ય પ્રાણી પક્ષીઓ રાખવામાં આવતા હોય છે. આપણે દર વર્ષે આ તમામ વન્ય પ્રાણી પક્ષીઓને સિઝનને અનુરૂપ આપણે ખાસ પ્રકારની તકેદારી રાખવામાં આવતી હોય છે અને એ પ્રકારની તૈયારી કરવામાં આવતી હોય છે. અત્યારે ઉનાળાની ઋતુ ચાલે છે, તો ઉનાળાની ઋતુમાં ગરમીની કોઈ અસર ના પડે, કોઈ લૂ ના લાગે અને પ્રાણીઓ કોઈ જાતનું બીમાર ન થાય, કોઈને ડાયરિયા ન થાય, કોઈને ઉલટી ન થાય, એ માટેની ખાસ તકેદારી રાખવામાં આવતી હોય છે. જેમાં સિંહની હું વાત કરું, બિગ બિગ કેટ્સ, જેમાં સિંહ, વાઘ, દીપડા આ આવા જે મોટા કદના માંસાહારી પ્રાણીઓ જે છે તેના પાંજરાની અંદર ખાસ અમે પ્લાન્ટેશન કરવામાં આવેલું છે અને મોટા મોટા પાણીના પોન્ડ પણ બનાવવામાં આવેલા છે અને ખાસ બેસવા માટે હટ પણ બનાવવામાં આવેલી છે. અને આ પાંજરાઓની અંદર જે વૃક્ષની ડાળીઓ જે છે ઉપરથી અમે ફોગર સિસ્ટમ પણ ગોઠવવામાં આવેલી છે. રાત્રિ દરમિયાન જે આ પ્રાણી પક્ષીઓના જે રૂમ છે એની અંદર ખાસ અમે પીવાના પાણીની અંદર ઓઆરએસ સપ્લાય કરીએ છીએ અને ખોરાકની અંદર મટનની અંદર અમે મલ્ટીવિટામિન્સ અને બીજા ફીડ એડેટિવ સપ્લાય કરતા હોય છે, જેથી કરીને એની હેલ્થ અને પોતાની ઇમ્યુનિટી જળવાઈ રહે. આ ઉપરાંત હું પ્રાઇમેટ કુળના વાત કરું તો જેમાં જુદા જુદા પ્રકારના આપણે વાંદરાઓનો સમાવેશ થાય છે. આ વાંદરાઓના પાંજરાઓની અંદર પણ ખાસ પ્રકારની હટ બનાવવામાં આવેલી છે અને એને પણ ખોરાક જે જે ફ્રૂટ ખાતા હોય છે એ ફ્રૂટના નાના નાના પીસ બનાવી અને પાણીની અંદર મોલ્ડ કરી આઈસ કેન્ડીના રૂપમાં આપણે સપ્લાય કરતા હોઈએ છીએ, જેથી કરીને પ્રાણીઓ ખૂબ જ એક્ટિવ રહે છે અને મુલાકાતીઓને પણ જોવામાં, નિહાળવામાં ખૂબ જ આનંદ આવતો હોય છે. એટલે પ્રાણીઓની અંદર જે કાંઈ તંદુરસ્તી માટે જે કાંઈ ઘણી વખત ઉનાળાની લૂ લાગી જાય તો ઘણાને ડાયરિયા થતા હોય છે, ઝાડા ઉલટી થતી હોય છે, એટલા માટે જ ઓઆરએસ સપ્લાય કરવામાં આવતું હોય છે, જેથી કરીને એને કોઈ પણ પ્રકારની લૂ ન લાગે અને કોઈ પણ પ્રકારની એની વીકનેસ ન આવે. અને જે પક્ષીઓની વાત કરું તો પક્ષીઓના પાંજરાની અંદર પણ કોઈ પણ જાતનું ડાયરેક્ટ સનલાઇટ ન લાગે એટલા માટે એના પાંજરાને સૂકા ઘાસથી ઢાંકી દેવામાં આવતું હોય છે અને ખૂબ જ મોટા મોટા આર્ટિસ્ટિક એને આપણે હટ બનાવવામાં આવેલી છે અને દરેક પક્ષીઓના પાંજરાઓની અંદર આપણે ફોગર સિસ્ટમ ગોઠવવામાં આવેલી છે, જેથી કરીને આજુબાજુનું વાતાવરણ ખૂબ જ ઠંડુ રહેતું હોય છે અને ગરમીથી એ બચી શકતા હોય છે. ના, આ આ તમામ પ્રકારની તૈયારી આ પ્રાણી પક્ષીઓ માટે ખૂબ જ સફિશિયન્ટ હોય છે. જનરલી આપણે વાત કરીએ તો અત્યાર સુધીના આપણે ક્યારેય આટલા વર્ષની અંદર ગરમીની બાબતમાં કોઈ પણ પ્રાણી પક્ષીઓને આની ગરમીની અસર આપણે થવા દીધી નથી અને દરેક પ્રાણીઓ અહીંયા જે છે આ ઝૂ છે એ પ્રાકૃતિક જેને કહેવાય ને જંગલના રૂપમાં ઝૂ બનાવવામાં આવેલું છે. એટલે કોઈ પણ પ્રાણીઓ જે છે એને કોઈ પણ મુલાકાતીઓ અથવા તો વાતાવરણની કોઈ પણ સ્ટ્રેસની ઇફેક્ટ અહીંયા જણાતી નથી અને ખૂબ જ નેચરલ અવસ્થામાં અહીંયા રાખવામાં આવતા હોય છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.